નમસ્કાર નમસ્કાર, બધાયનું એક નવા વિડીયોમાં સ્વાગત કરું છું. મિત્રો, હું ઘણા બધા લોકો નવા જોડાઈ રહ્યા છે આપણી યાત્રામાં, એટલે એમને એવું લાગે કે હું ઘણી વખત ચીંગુર મરકટ કીડા મકોડા આવો શબ્દ બોલું તો એમને એવું લાગે કે ભાઈ હું અહંકારી છું, એમનું અપમાન કરવા માટે આવો શબ્દનો પ્રયોગ કરું છું. તો એ વહાલા મિત્રોને કહી દઉં કે તમે બધા મારા દિલની ધડકન છો, મારો ખરો પરિવાર છે. કેમ કે અહીંયાનો પરિવાર તો સંસારે પરમાત્માએ અસ્તિત્વએ આપેલો પરિવાર, પણ તમે તો નિસ્વાર્થ ભાવે, તમારો કોઈ સ્વાર્થ નથી મારી જોડે, છતાં પણ તમે મને સાંભળો, કોમેન્ટ કરો, વિડીયો ગમે તો બીજા લોકો સુધી એનો પ્રસાર પ્રચાર કરો. આ બધું જ નિસ્વાર્થ ઘટનાક્રમ છે. તો હું કંઈ એવો કૃતજ્ઞ નથી કે તમે આવો નિસ્વાર્થ પ્રેમ કરો અને હું તમારું અપમાન કરું. હું ખૂબ જ લાગણીસભર સંવેદનશીલ માણસ છું. તો ઝીંગુર મરકટ કીડા મકોડા શબ્દ એ બસ જેમ ઘણા બધા ડાયરાના કલાકારોને બે પેગ માર્યા પછી જ બોલવાની મજા આવે, ડાયરો કરવાની, એમ મને એ શબ્દ બોલું ત્યારબાદ જ મજા આવે, એક એક ઓરા બને, એક ફિલિંગ આવે. કારણ કે હું જે વિષયો ઉપર વાત કરું છું, ભારતની સડી ગયેલી સામાજિક વ્યવસ્થાઓ, ભારતના કુરિવાજો, ભારતની એ માનસિકતા જે આપણને વ્યક્તિગત સ્વતંત્રતાથી દૂર કરે છે, જીવન નથી જીવવા દેતી, તો એટલા માટે એ બોલું છું. આજે વાત કરવી છે કે કઈ રીતે મૂડીવાદ, પૂંજીવાદ, મૂડીવાદ ધીરે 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 આપણા જીવનના દરેક આયામમાં, દરેક ક્ષેત્રમાં, દરેકે દરેક આપણા જીવનની જે ડેઇલી રૂટીન એક્ટિવિટીઝ છે એમાં કઈ રીતે પૈસા અને નાણાં ને દરેક વસ્તુમાં એ ઇન્વોલ્વ કરી રહ્યું છે મૂડીવાદ, અને એના લીધે આપણું જીવન દુષ્કર થતું જાય છે. આજથી 15-20 વર્ષ પહેલાં, શાંતિથી બેસી જા ભાઈ, વિડીયો ચાલે અહીંયા, આવતી રહે, શાંતિ હો. જો આ નિસ્વાર્થ પ્રેમ કરે અને તમારી જોડે કશું છે કે નહીં, કદાચ દેખાતું હશે સ્ક્રીનમાં, હા દેખાણું. આને તમારી જોડે કશું છે કે નહીં કોઈ મતલબ નથી. આવી જા બેટા, આવતર મારા છોકરા, આવતો રે, બેસી જા અહીં આવતો આવતો, રાત ફેરવું. તો આ નિસ્વાર્થ પ્રેમ કરે. સંસાર સમાજના લોકો ધન, સત્તા, વૈભવ જોઈને પ્રેમ કરે. તો ઠીક છે, હું એમ કહેતો હતો કે મૂડીવાદ છે ને, અહીંયા 20-25 વર્ષ પહેલાં, મારે 41 વર્ષ થયા, તો હું 10-15 વર્ષનો હતો ને ત્યાં સુધી પરબ હતી પાણીની. એક ગામથી બીજા ગામ જઈએ, મારા ગામની બહાર જ્યાં હાઈવે છે, શંખેશ્વર જવાનો મુખ્ય ધોરીમાર્ગ છે, ત્યાં પણ પાણીની પરબ હોતી ને તમે કોઈને એવું કહો કે પાણી પૈસાનું, તો માનવામાં ન આવે લોકોને કે આવું ક્યારેય ન બને. હું મારી હયાતીની વાત કરું છું, હું મારા જન્મ પહેલાંની 80ના દાયકા પહેલાંની વાત જ નથી કરતો. આ 41 વર્ષ દરમિયાન મેં અનુભવ્યું કે દરેક જગ્યાએ પૈસો કઈ રીતે ઘૂસી ગયો. તો પાણીની પરબ હતી એ બધું નાશ પામ્યું, પાણીની બોટલો વેચાવા લાગીને ગામ આજુબાજુ એટલું બધું પ્લાસ્ટિક, એટલું બધું પ્લાસ્ટિક મિત્રો કે વાત જવા દો, એટલું બધું પ્લાસ્ટિક અથવા તો પડ્યું છે. ત્યારબાદ પહેલાં છે ને પૈસો નહોતો એટલે સંબંધો હતા. હું હંમેશા કહું કે સંબંધ એટલે તમે બધાને સંબંધી ન કહી શકો. સંબંધ એટલે સમ અનુબંધ, સમાન ભાવે જે લોકો તમારી સાથે જોડાયેલા હોય. જન્મથી તમારા સગાવાલા હોય પણ એ તમને નાના માનતા હોય, ગરીબ માનતા હોય, પોતાની જાતને ચમરબંધી તીસમારખા માનતા હોય, ધનવાન માનતા હોય, તો આવા લોકો તમારા સંબંધી નથી. એ તમને ઓળખે છે ને તમે એમને ઓળખો છો. અથવા તમે તમારી જાતને મોટા કંઈક લપટન ખાન માનો, ગુરુતા ગ્રંથિ લઈને ફરો, તમારા સંબંધી જન્મથી જે લોહીનો સંબંધ છે એમને તમે નાના ગણો, લઘુ ગણો, લઘુતા ગ્રંથિનો અનુભવ કરાવો, તો એ પણ તમારા સંબંધી નથી, તમે એમને ઓળખો છો ને તમને. તો પૈસાએ ઘણું બધું, મૂડીવાદે ઘણું બધું પતાવી દીધું. આ ગ્લોબલ વોર્મિંગ, આ જેટલા પણ સમસ્યાઓ છે એના મૂળમાં મૂડીવાદ જ છે. પૈસો જરૂરી હતો વ્યવસ્થા માટે, કેમ કે હવે ઘઉં લઈ ચોખા લઈને કોઈના ત્યાં, પહેલાં તો વિનિમય પદ્ધતિ હતી, બાર્ટર સિસ્ટમ, એ મુજબ વ્યવહાર ચલાવવો અઘરો, પણ પૈસો વ્યવસ્થાના ભાગરૂપે સાધન રૂપે રહ્યો હોત તો સારું હતું. પૈસો માપદંડ બન્યો યાર, કોઈની સાથે સંબંધ રાખવા ન રાખવાનો. તો દરેક જગ્યાએ પ્રાઇવેટ સ્કૂલો, હું ગામમાં સવારે વોકિંગ માટે નીકળતો, ગાયોના ધણ હતા ગામની બહાર. અત્યારે ગામની બહાર ગાયોના ધણ નહીં, મને 5-6 ખાનગી શાળાની બસો પડેલી દેખાય છે. શિક્ષણ હું પોતે LLB કરી નાખ્યું, ગ્રેજ્યુએટ થઈ ગયો, ત્યાં સુધી ઝીરો, એક પૈસો ચૂકવ્યા વગર. સૌથી વધુ મારી ફી મેં પે કરી 1800 રૂપિયા LLBમાં, માસ્ટરમાં. આજે અહીંયા હું જોઉં છું જુનિયર સિનિયર, ગામડાની વાત કરું, અમદાવાદની વાત છોડો, અહીંયા ગામડામાં નાના નાના ટાઉન છે, ત્યાં પેલું pre junior KG, senior KG આવું બધું. અમારા વખતમાં તો બાલ મંદિર એક હતું ને પછી સીધું પહેલાંમાં બેસાડતા. હવે એ બાલ મંદિરમાં જુનિયર કેજીમાં અત્યારે અહીંયા 30,000 રૂપિયા ફી છે. મેં સાલું હું માસ્ટર કર્યું ત્યાં સુધી 1800થી વધુ ફી નથી ભરી. એટલે દરેક જગ્યાએ હજુ તો તમે જુઓ, તમે આ શ્વાસ લો ને એનું મહિને મીટર હશે કે ભાઈ મહિનો થયો શ્વાસ તમે આ દેશની ધરતીમાં લીધો એટલે તમારે 1000 રૂપિયા ચૂકવવાના. આ આવવાનું જ છે, પાણીવાળું બધાને આવું જ લાગતું હતું. તો આ રીતે દરેક ક્ષેત્રમાં મૂડીવાદ આપણને, આપણું જે જીવન સરળ સહજ હતું ને, આમ આપણા પૂર્વજો 5-5 છોકરાઓ પેદા કરી લેતા, મોટા કરી લેતા, કેમ કે જીવન સરળ હતું મિત્રો. હવે જીવન જ દુષ્કર બની ગયું. એક છોકરું પેદા કરવું અત્યારે તો લોકોને, કેમ કે જ્યાં વધુ પડતો પૈસો ઘુસાડો શું થાય દરેક વાતમાં, જે સહજ સરળ વ્યવસ્થાઓ હતી એને તમે અઘરી જટિલ બનાવી દો તો લોડ તો તમારા ખંભે જ આવવાનો છે ને ભાઈ, બિલ પે કરવાનો.
તો ઠીક છે, આજે વાત કરવી છે કે કઈ રીતે ટુરિઝમ સેક્ટરમાં, પ્રવાસનમાં પણ મૂડીવાદે પ્રવાસનને ખતમ કરી નાખ્યું. ભારતના ચિંગુર મરકટ કીડા મકોડા, આપણી કીડી મકોડીઓ એક તો ફરતી નહીં, બહુ બહુ તો ગામનો ધનાઢ્ય માણસ હોય ને હરિદ્વાર જાય ને ચારધામ જાય ને પછી ગામમાં પાછા આવીને મમરા ને કાજુ કરિયા વેચે. આ આપણું પ્રવાસન ભારતનું. ભૂરિયાઓ તો 50 વર્ષથી ગોવા આવે, બીચ ઉપર જઈને બિકીની પહેરીને બેસે, બિયર પીવે ને તો જીવનને માણે. એ તો આપણી જેમ સાત પેઢીની ચિંતાઓ કરીને એવું કશું કરતા નથી, પોતાના જીવન ઉપર ફોકસ કરે. પણ ભારતના જે ચિંગુર મરકટ કીડા મકોડાઓ છે એ હમણાં હમણાં ફરતા થયા છે. 5-10 વર્ષથી ભારતમાં સોશિયલ મીડિયાના કારણે હવે બધાને બધી ખબર પડે છે કે ઉત્તરાખંડમાં શું ને હિમાચલમાં શું ને, બાકી તો બહુ બહુ તો માઉન્ટ આબુ જતા, સાપુતારા જતા, સાપુતારા ઓછું, માઉન્ટ આબુ હતું. તો હવે ફરવાનું માંડ માંડ શરૂ થયું હતું ને એ હવે પાછું મને લાગે છે કે લોકો ફરી નહીં શકે, કેમ કે ભારતમાં લોઅર મિડલ ક્લાસ વધુ છે, મધ્યમ વર્ગમાં પણ નીચલો મધ્યમ વર્ગ. કેમ કે હમણાંનું તમને એક રિયલ લાઈફ ઇન્સિડન્ટ, મારી સાથે જે જીવનમાં ઘટનાઓ બને એના ઉપર જ હું વિડીયો બનાવું. પહેલાં હું આધ્યાત્મની મોટી મોટી વાતો કરતો, પણ મને એનાથી કશું ફરક પડતો નથી. તમારા અને મારા જીવનમાં આપણા જીવન સાથે જોડાયેલી વાતો કરીએ ને તો એમાંથી જ પ્રેરણા મળે. એટલે મેં જીવન જેવું છે એવું જ એની વાતો શરૂ કરી દીધી ઘણા સમયથી. એક મિત્રનો ફોન આવ્યો, સંબંધીનો, ખરા અર્થમાં સંબંધી કહી શકાય એવા સંબંધીનો, કે સાપુતારા જવું છે. મેં કીધું છે આપણી કેમ્પ સાઇટ, ત્યાં રહો, પ્રકૃતિની ગોદ છે, એડવેન્ચર એક્ટિવિટીઝ છે, ઝરણા છે, નદી છે, ઘેઘૂર ઘટાદાર ઘનઘોર સુંદર ડાંગનું સાપુતારાનું જંગલ છે, પ્રકૃતિને માણો. તો કે ના એવું નહીં યાર, મારા વાઈફને દીકરીને ને બધાને સ્વિમિંગ પુલ જોઈએ ને ઇન્ડોર ગેમ્સ જોઈએ ને સારું સારું ત્યાં ચાઇનીઝ ખાવાનું જોઈએ ને. તો પહેલાં તો મેં સહજ કીધું કે યાર તમે લોકો ફરવા જાઓ છો કે ભોગ ભોગવવા? અને આવા ભોગ ભોગવવા હોય ભૌતિક તો અમદાવાદમાં જ ભોગવો ને મિત્રો. આટલી બધી 5 star resort, 5 star hotel છે, શા માટે you need to go 400 kilometres આટલું બધું વડોદરા ને સુરત ને અમદાવાદ ને નવસારી ને આવા ચાર ચાર મહાનગરોનો ટ્રાફિક ને આટલું બધું દૂર? અમદાવાદમાં જ કોઈ 5 સ્ટાર ઘણા બધા રિસોર્ટ છે, તાજ રેસિડેન્સી કે કેમ જતા રહો. તો કે ના ના થોડુંક બહાર જવું છે, કંટાળ્યા તે. પણ તો કેમ્પ સાઇટ પર જવું ને ભાઈ. તો કે ના. તમે કીધું ચલો કંઈ વાંધો નહીં, આપણે તો કેમ્પિંગ જ કરાવીએ છીએ, પણ તમારા માટે પ્રથમ વખત હું પૂછું કે ભાઈ શું રેટ હોય છે. તો મેં રેટ પૂછ્યો તો 8,000, 10,000, 24 કલાકના પેકેજના 8,000, 10,000, 15,000 એવા બધા ભાવ. તે મેં તે જ્યારે ભાવ કીધો એટલે ભાઈને જમીન નીચે સરકી ગઈ, કારણ કે લોઅર મિડલ ક્લાસનો એક તો અમદાવાદમાં માંડ માંડ ભાડા ભરે, ઈએમઆઈના બિલ્સ ચાલે, મહિલાઓને તો ગાડીઓ લઈને ફરવું, બધી વોશિંગ મશીને જોવે ને એસીએ જોવે ને હવે પુરુષને એકલાને કમાવાનું.
એટલે ભાઈને પછી તોતા ઉડી ગયા, મોતિયા મરી ગયા કે આટલા બધા. એટલે પછી મેં કીધું એ મુજબ જ કેમ્પ સાઇટ પર જ ગયો અને પછી મને કહ્યું કે ના ના, ખરેખર ખૂબ મજા આવી, રિસોર્ટમાં ના મજા આવત, શુદ્ધ ગુજરાતી સાત્વિક ચટાકેદાર ભોજન અને જે અમે પ્રકૃતિને માણી. ઘણા બધા લોકો માઉન્ટ આબુ આ રીતે જાય ને ત્યાં વીકેન્ડમાં શનિ રવિ જાય તો ઉઘાડી લૂંટ કરવામાં આવે. માઉન્ટ આબુમાં જે લૂંટ ચાલે છે ને, અને એના માટે હું ગુજરાતી તરીકે કહું, આપણે સ્વીકાર કરવો, આપણા ઝીંગુર મરકટ કીડા મકોડા એ જ આ બધી પ્રથાઓ અને આ ઉઘાડી લૂંટને પ્રોત્સાહન આપ્યું. માઉન્ટ આબુ, હિમાચલના ઉત્તરાખંડમાં સાહેબ આટલા પૈસા નથી. ત્યાં માઉન્ટ આબુમાં તમે સાદા દિવસે ઓફ સિઝનમાં જાઓ, જે રૂમ તમને 250, 300, 500 રૂપિયાનો મળે, શનિ રવિ જાઓ તો કે 4000 રૂપિયા. એટલે સાહેબ કંઈક તો શરમ કરો. તમારા દેશના નીચલા મધ્યમ વર્ગના લોકો ફરવા નીકળી રહ્યા છે માંડ માંડ. ઠીક છે, તમે 500ના 1500 લો, હું ત્યાં સુધી ના નથી પાડતો, વીકેન્ડમાં તમારે કમાવાના દિવસો હોય તો. પણ યાર મરઘી મારીને ઈંડા લઈ લેવાના ધંધા કરો છો, એક એક ઈંડું ખાવ ને. એટલે જે ટુરિઝમવાળાને આ બધી જ જગ્યાએ હિમાચલ ઉત્તરાખંડમાં આબુ ને સાપુતારા જેવી સ્થિતિ નથી, કેમ કે અહીંયા તો ગુજરાતીઓ છે અને ગુજરાતીઓ બિનજરૂરી આ બધું ઊભું કર્યું છે વાતાવરણ. પણ ઉત્તરાખંડ અને હિમાચલમાં પણ ધીમે ધીમે લોકો કમર્શિયલ થઈ રહ્યા છે. કેંચી ધામમાં હું ગયો નૈનીતાલ પાસે ઉત્તરાખંડમાં, તો શુક્ર શનિ 2 દિવસ રોકાવાનું નક્કી કર્યું. તો એક કીડી મકોડી હતી ત્યાં, એને કહ્યું કે ભાઈ 1500 રૂપિયા. કેવો રૂમ, તમે આપણા રસોડા કરતાં નાનો, મતલબ બેડમાંથી ઉતરો ક્યાંય જગ્યા નહીં, સીધું વોશરૂમમાં જવાનું, થર્ડ ક્લાસ, કોઈ એમાં સુવિધા નહીં, 200 રૂપિયા ના પોસાય. પણ ઠીક છે, પ્રવાસનના તે આપણે 1500 રૂપિયા આપવા તૈયાર થયા. શુક્ર શનિ રહેવાનું નક્કી થયું, આપણે 3000 રૂપિયા પેમેન્ટ કરી દીધું. શનિવારે બીજા બધા દર્શન કરવા માટે ત્યાં કીડા મકોડાઓ આવ્યા, કેંચી ધામના જે બાબા છે એમના. તો પેલી જે કીડી મકોડી છે એને લાલચમાં આવીને કે ભાઈ હવે તો 1500 નહીં, આજ તો 3000 થશે રૂમના, તમારે રહેવું હોય તો રહો, નહીં તો ખાલી કરી દો, 1500 પાછા દઈ દઈ. એટલે સાહેબ ઉત્તરાખંડમાં હિમાચલમાં પણ આ હું 10-20 વર્ષ પહેલાં જતો ત્યાંના લોકો આવા નહોતા. એટલે દરેક જગ્યાએ રજોગુણ તમોગુણ છે ને એનું સંવર્ધન કરવામાં મૂડીવાદે બહુ જ સિંહ ફાળો આપ્યો છે. એટલે આ રીતે ઉઘાડી લૂંટ અને લોકો સમજતા નથી. મેં કહ્યું ને કે લોકો, અરે લોકોને મેં જોયું કે મનાલીમાં ગઈ સાલ મારી સાથે મનાલીમાં લોકો હતા ફેમિલીમાં, તો ટીવી જોવે, એકતા કપૂરની સિરિયલો જોવે, પેલી અનુપમાની સિરીઝ કંઈક ચાલે છે, વેબ સિરીઝ જોવે, ગેમ રમે. એટલે ભાઈ આ બધું કરવું હોય તો ઘરે કરો ને. અહીંયા 1800 કિલોમીટર દૂર નાગાધિરાજ પિતા હિમાલયનું સૌંદર્ય જોવા આવ્યા છીએ. આ ઘટાદાર જે દેવદારના વૃક્ષોથી છવાયેલી આ પીર પાંજાલ અને ધોલાધારની પર્વતમાળાઓ છે એ જુઓ, ત્યાં સામે જોગીણી ઝરણું વહે છે એ જુઓ, ખડખડ કરતી વ્યાસ નદી વહે છે, અહીંના લોકો જુઓ કઈ રીતે જીવે છે. ઝીંગુરો મરકટો કીડા મકોડાઓ 365 દાડા તો ફોનમાં ઘૂસેલા રહો છો.
તો મિત્રો, આ બધું એટલે ફરવાવાળા પણ હજુ વિવેક. અને બીજું કેવું, તમે પહેલા દિવસે અહીંથી ઘણા લોકો હિમાચલ ફરવા જાય એટલે મને સંપર્ક કરે રહેવા અને વ્યવસ્થાઓ માટે, કારણ કે આપણે 20 વર્ષથી જઈએ. તો શિમલાથી ફોન આવે કે શિમલા પહોંચ્યા, પછી બીજાથી ફોન આવે કે મનાલી પહોંચી ગયા, પછી 2 દાડા મનાલી તો એકાદ 2 દિવસ કાઢે, પછી ફોન આવે ધર્મશાલા પહોંચી ગયા, પછી ફોન આવે કે પઠાનકોટ છીએ, પછી સીધો અમૃતસરનો ફોન આવે અને 2 દિવસ જુઓ તો અહીંયા ગામડે ફરતો હોય. એટલે મેં કીધું તું યાર રેસ કરવા ગયો હતો, ઝીંગુર મરકટ કીડા મકોડા, તું રેસિંગમાં ગયો હતો, તારે કશુંક ત્યાં હલવો લાડવો ખાઈ લેવાનો હતો ને અહીંયા કોઈ અદાણી અંબાણીની જેમ તારે મીટિંગોની વણઝાર હતી અહીંયા ગુજરાતમાં, સાલા કીડા મકોડા. એટલે કોઈ એક જગ્યાએ સુકૂનથી શાંતિથી રહેતા નથી આવડતું આપણને. કોઈ સિવિક સેન્સની પબ્લિક પ્લેસમાં માત્ર આખો દી ફોન લઈને ફોટા, રીલ રીલ, સાહેબ જોતા જ નથી લોકો રિયલ સામે શું વ્યૂ છે એ જોતા જ, સતત પેલા લોકોને ખુશ કરવા અને લોકોને પ્રભાવિત કરવા માટે થઈ અને સતત રીલ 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 રીલ. હોટલની નીચે નદીમાં જઈને કપડાં ધોવે. હવે પેલા હિમાચલી તો મને કહે કે યાર શું તમારા ગુજરાતીઓ, એટલે નથી કોઈ સેન્સ જ નથી, ન ફરવાવાળાને ના હોસ્ટને. પણ મેં કહ્યું ને કે યજમાન જે છે જેના ત્યાં આપણે, એ પણ હવે મરઘી મારીને બધા ઈંડા ખાઈ જવાની મનોવૃત્તિ છે. અને કોઈને એવી બધું ખાઈ પીને આપણી સ્ત્રીઓ ફેલાઈ ગઈ છે, આપણા પુરુષો એવા ફેફરી ગયા છે, 40 વર્ષે તો એવા ચરબીના ટાયર એમના શરીર ઉપર છે, ઝીંગુર મરકટ કીડા મકોડાના, કે કોઈને ચાલવું નથી. આવે કેમ્પિંગમાં, ટ્રેકિંગમાં, પછી ત્યાં એમને 2 કિલોમીટર સીધા ચલાવો. હું એમ નથી કહેતો કે પર્વત ચડવાનો, તો સીધું ચાલવાનું હોય તો કેટલું ચાલવાનું છે, કેટલું હજુ. એટલે નથી કોઈ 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 મજા નથી આવતી. એ ભૂરિયાઓ પાસે, ધોળા લોકો પાસે ઘણું બધું શીખવાનું છે. આપણે ભલે મોટી મોટી વાતો કરીએ, દંભ પાખંડ કરીએ, એટલે જ કહું છું કે ભારત કૃષિ પ્રધાન નહીં, દંભ પાખંડ પ્રધાન દેશ છે. ઘણું બધું શીખવાનું છે હજુ આપણે. એટલે ટુરિઝમ અને ટુરિઝમ રહેવા દઈએ, ત્યાં સુવિધાઓ ભોગવવા નહીં, જે તે જગ્યાની પ્રાકૃતિક સંપદાને, કુદરતી સૌંદર્યને માણવા માટે જઈએ. બંક બેડમાં, હોસ્ટેલમાં તમે રહો તો 150, 200, 250 રૂપિયામાં આજે પણ રહી શકાય. હવે ઘણા કહેશે પરિવાર, અરે ભાઈ પરિવારને લઈને પણ ડોર્મેટરીમાં રહેવાય. તમે 4-5 દિવસ પરિવારને લઈને ડોર્મેટરીમાં ન રહી શકો? લોકો એવું, તમે ઘણું બધું તમારું ટ્રાવેલિંગ સસ્તું થઈ જાય. અરે રૂમ રાખો, 1000-1500 રૂપિયાના રૂમ મળી રહે. તમે અહીંથી તમારે બધું જ નક્કી કરીને ટ્રાવેલ કરવા જવું હોય તો એવું જ થાય ને. શાંતિથી ત્યાં જઈ એકાદ દિવસનું બુકિંગ કરાવી લો એડવાન્સ, એ પણ ન કરાવો તો ચાલે, પણ કદાચ હિંમત ન હોય, સાહસ ન હોય તો કરાવી લો, અવિશ્વાસ હોય તો. પણ ત્યારબાદ ત્યાં આસપાસ ઘણા બધા સસ્તા અને જરૂરી નથી. હું હમણાં મેં મનાલી જોયું, જોગીણી વોટરફોલ છે, જે લોકો મનાલી ગયા છે એમને ખબર હશે. તો એના ટ્રેકમાં હું સવારે 8 વાગે જતો હતો અને એક કાર હતી કેરાલાથી, એક કપલ કાર લઈને કેરાલાથી હિમાચલ આવેલું, આખા ભારતની યાત્રા પર હતા. તો 8 વાગે એ ટ્રાફિકમાં જ્યાં ઊભા હતા, હું 1 વાગે પાછો આવ્યો તો અહીંયાથી માંડ 10 ફૂટ આગળ હતી, એટલે એટલો ટ્રાફિક. સાહેબ, મનાલીમાં જઈને પણ આખો દિવસ તમારે ટ્રાફિકમાં રહેવાનું, કેમ કે બધા કીડા મકોડાઓ, જેવી ગરમી પડે અહીંયા ટેમ્પરેચર જેવું 42-44 ડિગ્રી થાય એટલે બધા ભાગે. એટલે પહાડો પણ, હિમાલય પિતા પણ એના ખોળામાં કેટલાને બેસાડે? એક ખોળામાં 50 છોકરા બેસી જાય તો શું દશા થાય પિતાની? એક એક બાળક બેસે, વધુ વધુ બે બેસે, ત્યાં સુધી એ એના બંને જાંઘ ઉપર બેસાડીને પ્રેમ કરે. એટલે ઝીંગુર મરકટ કીડા મકોડાઓને હજુ હમણાં હમણાં ફરવાનું શરૂ થયું છે, પણ ફરવાની કોઈ સેન્સ છે નહીં. ઓફબીટ જગ્યાઓ છે, તીર્થન વેલી છે, બરોટ વેલી છે, કેટલી બધી જગ્યાઓ હિમાલયમાં. શાંતિથી સુકૂનથી 10-15 દિવસ થાકલો ઉતારો, જંગલોમાં, ઝરણા પાસે, નદી પાસે બેસો, ઝરણામાં એક એક કલાક ના આવો. આજે જે ઓફિસને, સંસારને, સમાજને, મૂડીવાદને, જે તમારા તમને શેરડીના રસને કાઢી લીધા બાદનો જે છોતરા વધે ને એવા રસકસ વિનાના જે તમને કરી નાખ્યા છે ઝીંગુર મરકટ કીડા મકોડાઓ, તો શાંતિથી એક જગ્યાએ જઈને રહો. તો સુવિધાઓ ભોગવવા માટે ન જાઓ, સિરિયલો જોવા માટે ન જાઓ, એ જગ્યાને માણવાની કોશિશ કરો. એ લોકલ અને ગુજરાતીઓને ખાસ કરીને હું કહીશ કે આપણે બધી જ જગ્યાએ ગુજરાતી ભોજન, ગુજરાતી ભોજન. અરે યાર, તમે લોકો જે પ્રદેશમાં ગયા છો 2-4 દિવસ ન મરી જાઓ, એ પણ એવું શાકાહારી ભોજન હોય, 2-4 દિવસ તો ટેસ્ટને છોડો. તમારા દરેક જગ્યાએ તમારા ખીચડીને કઠિન, એટલે ભાઈ બધે એવું ના હોય. એટલે નથી કોઈ વિવેક નથી. આ બધા હરિદ્વારને ઋષિકેશ સુધી જ પૂરતા છે, આમનામાં કોઈ સેન્સ નથી કે કઈ રીતે ફરી શકાય. એટલે બધું જામતું નથી. અને એમાંય પાછી આ મોંઘવારી, મેં કહ્યું એમ કે રિસોર્ટના અને બધું એટલી બધું મોંઘું. આમાં કેવું છે, જે તે જગ્યા પિતા હિમાલયને તો એક પૈસો નથી જોતો, એ તો તમને પ્રેમ કરવા, પણ આ લોકો, આ હોમસ્ટેવાળા, હોટલોવાળા, એટલું બધું પેલું કહેવાય ને ઘાટ કરતાં ઘડામણ મોંઘું. એ મનાલીમાં જઈ અને એ હરવા ફરવામાં ત્યાં જેટલો ખર્ચ ના થાય એટલો અહીંથી જવાનો અને ત્યાં રહેવાનો. રહેવાનો ખર્ચ અનનેસેસરી છે. હું તમને કહું, મેં કયું ઉદાહરણ આપ્યું કે સાપુતારામાં કે માઉન્ટ આબુમાં વીક ડેઝમાં 500 રૂપિયાવાળો રૂમ વીકેન્ડમાં 1500 2000નો ઠીક છે, પણ તમે યાર 4000નો કરો. મનાલીમાં ઓફ સિઝનમાં 500 રૂપિયાવાળો રૂમ તમે સિઝનમાં સીધો 7000 8000, 4 ગણો કરો, 5 ગણો, પણ 20 ગણો તો ન કરો. સમજજો મારી વાત, હું એમ નથી કહેતો કે તમે પૈસા ન કમાશો સિઝનમાં, પણ કંઈક લિમિટ હોય, કંઈક મર્યાદા હોય. તમારે સિઝન છે એટલે કોઈના ખિસ્સા યાર ખોતરી લેવાના, એના ખિસ્સામાંથી એને લૂંટ ચલાવી. યાર મેં કહ્યું, આપણો લોઅર મિડલ ક્લાસનો બિચારો માણસ આખી જિંદગી નોકરી કરે, આખી જિંદગી જવાબદારીઓ તળે દબાયેલો રહે, સ્ટ્રેસ, તણાવ, એના જીવનમાં કોઈ આનંદ નથી. માંડ વર્ષમાં 5 દિવસ મળે, એમાંય તમે લૂંટ ચલાવો ઉઘાડી. તો જે કોઈ ટ્રાવેલ, મતલબ જે કોઈ હોસ્ટ અથવા તો હોટલ માલિક, રિસોર્ટ માલિક સુધી આ વીડિયો પહોંચે તો પ્લીઝ થોડીક માનવતા દાખવો. અહીંથી બધું છોડીને જતું રહેવાનું, બધું છોડીને. અને પરમાત્મા 4-5 ગણા પૈસા લો તો પણ તમે પૈસાદાર જ રહેશો યાર, રોડ ઉપર નહીં આવી જાઓ. પણ બીજાને રોડ ઉપર ન લાવશો, બીજા ફરવા જ ન આવી શકે. આ નીચલા મધ્યમ વર્ગનો માણસ બિચારો, એના જીવનમાં માંડ એને આખા જીવનમાં વર્ષમાં 5-5 દિવસ મળતા હોય, એ એના ઘરમાં બેસી રહેવું પડશે. તમે આ પ્રકારના અધ તઘલખી ઔરંગઝેબને મુઘલ કાળના બધા ટેક્સ લગાવશો, જજિયા વેરા, તો મહેરબાની કરી અને આવા લોકોને લૂંટવાનું બંધ કરો. લોકો પણ જઈ અને રિસોર્ટ બિસોર્ટ કેમ્પિંગ સાઇટ શોધો, સસ્તા હોમસ્ટે આજે પણ છે, હોસ્ટેલો છે, ત્યાં જાઓ. એટલે તમે પણ કીડા મકોડાઓ પણ પેલી રિસોર્ટ ને સ્વિમિંગ પુલ ને એ બધી અપેક્ષાઓ સાથે ન જાય. જે હોસ્ટ છે એ પણ લૂંટવાનું બંધ કરે. અને બીજું, ફરો, શાંતિથી રહો. તમે એ શિમલા આ કંઈ હલવો નથી. તમે તમારા જીવનમાં મેદાની પ્રદેશથી પહેલીવાર પહાડોમાં ગયા, તમારા શરીરને ત્યાં ટેવાવા દો 2-4 દિવસ, ત્યારબાદ તમને મજા આવશે. તમે અઠવાડિયું 10 દિવસ એક જગ્યાએ, બધું આખું હિમાચલ હિમાલય એક જ જેવો હોય ભાઈ. પછી બધું અફઘાનિસ્તાનથી ચીન સુધી હિમાલય છે, આખો હિમાલય તમે અમથોય નથી જોઈ શકવાના આખો. તો શાંતિથી સુકૂનથી એક જગ્યાએ રહો અને જીવનને માણો. મિત્રો, વીડિયો પસંદ આવતા હોય તો બીજા લોકો સુધી શેર કરો, લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ. તમારા સહયોગની ખૂબ જરૂર છે. મનોરંજન, સસ્તી મનોરંજનવાળી યુટ્યુબ ચેનલો મિલિયન્સમાં વ્યૂ લાવે છે. આપણે જીવન વિશે અહીંયા 40-41 વર્ષમાં જીવને મને જે રીતે પીસ્યો અને જે કંઈ હું શીખ્યો, જે કંઈ અનુભવ એ પરિવારની ભાવનાથી તમારી સાથે શેર કરું છું. તો please support me. Love you all. Like, share and subscribe.